હેલો, કેમ છો બધા? Kitchen gallery one two થ્રીમાં આપ સર્વે સખીઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચી દૂધી અને કાચા બટેટામાંથી ચણાનો લોટ અને રવાના ચિલ્કા. ચિલ્કાને આપણે પુડલા પણ કહી શકીશું. કોઈ પણ વેરાયટી બનાવીએ છીએ ત્યારે એને નવું નામ આપીશું અને નવા વર્ઝન સાથે બનાવીશું તો બનાવનાર માટે અને ખાનાર માટે, બંને માટે એ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. આજની આ રેસીપી અગત્યની એટલા માટે છે કે એમાં દૂધીનો મેં વધારે પડતો ઉપયોગ કર્યો છે. મિત્રો, દૂધી છે એ ખૂબ હેલ્થ માટે સારી છે અને હું તો અવારનવાર કહેતી આવી છું કે મારા વિડીયોની, મારી ચેનલની તમામ રેસીપી છે ને એ ટેસ્ટ તો હોય જ છે એમાં, પણ એ હેલ્થ રિલેટેડ હોય છે, એટલે કે એના કેન્દ્ર સ્થાને હેલ્થને ધ્યાનમાં મેં રાખ્યું હોય છે. જે ઘરની અંદર જે કોઈ વ્યક્તિને કોલેસ્ટ્રોલ આવ્યું હોય એટલે અથવા કોઈને બોર્ડર ઉપર કોલેસ્ટ્રોલ હોય તો એના માટે દૂધી છે ને એ બેસ્ટ ઓપ્શન છે, કારણ કે દૂધીથી સારું કોલેસ્ટ્રોલ શરીરમાં ઊભું થાય છે. અને બીજું કે જે લોકો બીપીના પેશન્ટ છે એને પણ આ દૂધી છે એ ખૂબ ખાવી જોઈએ. હાર્ટ માટે તો દૂધી જેવો એકેય બેસ્ટ ઓપ્શન નથી. તમે રામદેવજી મહારાજના વિડીયો જોજો, એ લૌકીના કેટલા બધા પ્રયોગો આપણને શીખવાડે છે જે હેલ્થ માટે ખૂબ સારા છે. તો હાર્ટના પેશન્ટ માટે આ બે રીતે સારા છે. એક તો એમાં તેલ નથી અને બીજું એમાં દૂધી છે, એટલે આ બે ઓપ્શન છે એ હાર્ટને હેલ્ધી રાખવા માટે પણ ખૂબ જરૂરી છે. અને એટલા માટે મને આ રેસીપી વધુ ગમી છે અને એટલા માટે હું તમારી સાથે શેર કરું છું. તો મેં પણ બનાવી છે અને તમે પણ આ જ પદ્ધતિથી, આ જ સ્ટાઇલથી આ ચિલકા બનાવજો અને આપણા ઘરની તમામ સભ્યો છે એ હેલ્ધી રહે એ આપણી એક લાગણી પણ હોય છે, એમની સાથે આપણે એ રીતે જોડાયેલા પણ હોય છીએ. તો શરૂ કરીએ આપણે આજની આ હેલ્ધી રેસીપી. આ રેસીપી બનાવવા માટે તમે થાળીમાં જોઈ શકો છો એટલી સામગ્રી આપણે જોશે. તો સૌ પ્રથમ આપણે લેશું એમાં રવો. રવો મેં એક સાધારણ મીડિયમ વાટકી જેટલો રવો લીધો છે. એની સામે મેં એટલું જ ખાટેરું સેજ એવું દહીં લેવાનું છે અને સાથે લીધો છે મેં એક ચમચી જેટલો ચણાનો લોટ અને આ છે ખાટું સેજ દહીં. દહીં ન હોય તો છાશ પણ ચાલે. આ બટેટાનું છીણ લીધું છે, આમાં એક દૂધીનો મોટો કટકો મેં છીણી લીધો છે, મરી પાવડર છે, આદુનું છીણ છે, તીખા મરચાંની કટકી છે અને કોથમીર સુધારીને રાખી છે મેં ધોઈને, બરાબર. હવે આની અંદર એક ચપટીમાં આવે ને એટલો જ ભજીયાનો સોડા લેવાનો છે કે ફૂલ સોડા, ને બાકી મસાલિયાના મસાલા તો જનરલી આપણે નાખતા જ હોઈએ છીએ. તો ચાલો આપણે આ બધી વાનગી કેવી રીતે બનાવવી એ શરૂ કરીએ. બધા મસાલાને મેં ભેગા કરી દે કરી દીધો છે. રવો, ચણાનો લોટ, આદુનું છીણ, દૂધીનું છીણ, બટેકાનું છીણ, મરી પાવડર, કોથમીર અને દહીં, આ બધું મેં એક ઓલાની અંદર નાખી દીધું. હવે નાખીશું આપણે એની અંદર હળદર, જરૂરિયાત પ્રમાણે અને તીખાસ પ્રમાણે એમાં નાખીશું આપણે લાલ મરચું પાવડર, પછી નાખીશું એમાં મીઠું અને સેજ મેં તમને કીધું છે એ પ્રમાણે ચપટીક જેટલો ફૂલ સોડા નાખ્યો છે અને એક ચમચી નાખ્યું છે મેં ધાણા જીરું. આ બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. જો મિક્સ કરતી વખતે તમને એક વાટકી મેં દહીં બતાવ્યું હતું એ નાખી દેવાનું છે, પણ છતાં રવો છે ને એ થોડી વાર રાખશો ને એટલે એકદમ પાણી છે ને બધું શોષી લેશે, તો એમાં તમે પાણી પણ નાખી શકો અને છાશ પણ નાખી શકો. હવે લોઢી ઉપર સેજ આછું આછું તેલ લગાવવાનું છે અને પછી જો મને એવું લાગ્યું છે કે સેજ કઠણ છે રવો, બધું પાણી છે, દહીં છે બધું શોષી ગયું છે, એટલે મેં એની અંદર થોડુંક પાણી નાખી અને બેટરને થોડુંક લિક્વિડ લિક્વિડ તો નથી કરવાનું, આમ કઠણ જ રાખવાનું છે, પણ થોડુંક મેં ઢીલું કર્યું છે. હવે આ લોઢી ઉપર નાના નાના, આ મેં વળી વચ્ચેનું પુડલું છે ને વચ્ચેનું ચીલકું એ મોટું કરી નાખ્યું, એટલે નાના નાના ત્રણ જ થયા, બાકી એમાં પાંચ ચીલકા છે આસાનીથી થઈ શકે, અથવા આવું તમે એક મોટું ચીલકું પણ આનું બનાવી શકો. આમાં મેં કશું જ લગાડ્યું નથી, નીચે માત્ર આછું આછું જ તેલ લગાડેલું છે. જો આપણે ઓઇલ ફ્રી ખાવું હોય તો તેલ નથી લગાડવાનું, અને તેલ નહીં લગાડો તો પણ એટલા જ સરસ ટેસ્ટી થશે. હવે જો જેમ જેમ આની અંદરનું દહીં છે કે પાણી છે શોષાતું જશે એમ એમ અને આનો કલર છે એ બદલાતો જશે. નીચેનું પડ શેકાઈ ગયું છે એટલે આપણે એને ઉથલાવીને ઊંધું કરી દીધું છે અને બીજું પડ આપણે હવે એનું શેકીશું. જો મેં આગળ કહ્યું તેમ કોલેસ્ટ્રોલ રહેતું હોય અને એના માટે જો આ ચીલકા બનાવવાના હોય તો તમે બિલકુલ ઓઇલ ન નાખતા, તો પણ એટલા સરસ છે આ ચીલકા તૈયાર થશે. જુઓ તમે એટલા સરસ મજાના બન્યા છે ને ખાવામાં પણ એટલા સરસ બન્યા છે, બે પડ પણ સરસ ચડી ગયા છે અને એની અંદર જે આપણે કાચા બટેટા અને કાચી દૂધી નાખી છે ને એ પણ સરસ રીતે વરાળને કારણે એ ચડી ગયા છે એકદમ, અને એનો ટેસ્ટ તો એટલો સરસ આવશે તમને લાગશે જ નહીં કે આની અંદર કાચી વસ્તુ નાખેલી છે. આમાં તમે લસણ પણ નાખી શકો, અજમો પણ નાખી શકો, મરી પાવડર તો મારી લગભગ આવી રેસીપીની અંદર ફૂલ નાખેલું જ હોય છે. અને મરચાંની કટકી છે ને એ તીખા મરચાં લેજો, જેથી કરીને એકદમ સરસ મજાનો ટેસ્ટ આવે. અને દહીં સાથે ખાઈ શકો, છાશ સાથે ખાઈ શકો, સોસ સાથે ખાઈ શકો અને ચા બનાવીને પણ આનો ઉપયોગ તમે કરી શકો છો. સવાર સવારમાં આવો નાસ્તો પણ ખૂબ મજા આવતી હોય છે. સે ગરમ હોય ને ત્યારે સેજ ચિકાસવાળું લાગે, પણ જરાક ઠરી જશે એટલે એવું ને એવું સરસ મજાનું ચિકાસ વગરનું, ચિકાસ લેસ, સાવ બિલકુલ એકદમ મસ્ત રીતે ખાવાની મજા આવશે તમને. તો આવું હેલ્ધી ભોજન તો આપણે બહેનો કરવું જ જોઈએ. અને આજના યુગમાં તો જેટલું આપણું શરીર સારું ને, ગુજરાતીમાં કહેવત છે ને કે પહેલું સુખ તે જાતે નર્યા, તો પહેલાં પહેલું સુખ જો આપણા શરીરની નરવાઈ હોય તો શરીરની નરવાઈ એમનેમ નહીં રહે. આપણે હેલ્ધી ફૂડ ખાશું અને હેલ્ધી ફૂડ ખવડાવશું તો આપણું આખું કુટુંબ છે એ એકદમ હેલ્થ એની જળવાઈ રહેશે. તો આવું તમે ચોક્કસ બનાવજો, આ રેસીપી ચોક્કસ કરજો અને હવે પછી તમે કઈ રેસીપી જોવા માગો છો એનું સૂચન પણ મને જણાવજો, અથવા તમે કોઈ નવી વસ્તુ બનાવતા હોય તો એ પણ મને કહેજો, અને આમાં પણ તમારા કંઈ સૂચન હોય તો એ પણ મને જણાવશો. તો ચાલો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.